અમદાવાદની સ્કૂલો પછી વડોદરાની કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવવાની ધમકી ઈમેલ દ્વારા મળી છે. આ ઈમેલમાં એવું લખવામાં આવ્યું છે કે 1 વાગ્યા સુધીમાં આ કલેક્ટર કચેરીને ખાલી કરી દેજો, નહીં તો બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. આ ઈમેલ મળતા જ Akota police, Vadodara crime branch, bomb અને ડોગ સ્ક્વોડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને હાલમાં તો વડોદરા કલેક્ટર કચેરીના તમામ વિભાગોમાં સઘન ચેકિંગ ચાલુ છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Vadodaraમાં કલેક્ટર કચેરીને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેના કારણે કચેરીમાં અરજદારોના પ્રવેશ પર રોક લગાવી દેવામાં આવી છે. આ અગાઉ અમદાવાદ, કલોલ, ગાંધીનગરની શાળાઓને ધમકીભર્યા ઈમેલ મળ્યા હતા. વડોદરાની કલેક્ટર કચેરીને ધમકીભર્યો ઈમેલ મળતા જ પોલીસને જાણ કરવામાં આવી હતી અને આ પછી ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ સહિતની અનેક ટીમો ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને આ પછી વડોદરાની કલેક્ટર કચેરીના તમામ વિભાગોની અંદર તપાસ કરવામાં આવી રહી છે. તો હવે આ સમગ્ર બાબતે DCP મંજીતા વણઝારાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સવારે 8થી 9 વાગ્યાની વચ્ચે ધમકીભર્યો મેલ મળ્યો હતો અને આ પછી પોલીસની ટીમ અહીં આવીને સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. પોલીસ કોઈ પણ ધમકીને હળવેથી નથી લેતી, પરંતુ પૂરી ગંભીરતાની સાથે આ મામલાની અમે હાલમાં તો તપાસ કરી રહ્યા છીએ. તો આવો સાંભળીએ DCP મંજીતા વણઝારાએ શું કહ્યું છે.
अभी जो धमकी भरा मेल मिला है उसकी जांच पुलिस कर रही है। पूरी कचहरी को खाली करवाया गया है। ज़रूरी जो स्टाफ है उनका भी पूरा संपूर्ण चेकिंग करके उनको अंदर जाने दे रहे हैं।
कब मेल मिला था ये?
अर्ली मॉर्निंग मिला था हमें।
अच्छा, कितने बजे तकरीबन?
वो सुबह 8-9 बजे के आसपास हमें ये मेल मिला था। उसके बाद हमारी पूरी टीम यहाँ पर आके पूरा जांच कर रही है।
मैम, ये तीसरी बार लगातार ये धमकी भरा मेल मिला है, किस दिशा में पुलिस तपास कर रही है?
पुलिस कभी भी कोई भी मेल को हल्के से नहीं लेगी। ये गंभीर बाबत है और इतनी ही गंभीरता को गहन रखते हुए हम पूरी पूरी जांच कर रहे हैं।
अभी लाइन ऑफ एक्शन क्या है?
जो भी है प्रीमाइसेस को चेकिंग करते रहेंगे। ज़रूरी जो स्टाफ है, ज़रूरी स्टाफ जिनके पास चाबियां हैं, जिनके पास सब चीज़ें हैं, वो चेक कर रहे हैं। CCTV footage भी चेक कर रहे हैं।
कौन से सर्वर से ये आया था मेल, वो पता?
वो हमारी टेक्निकल टीम चेक कर रही है।
कौन इस केस की तपास कर रहा है?
हमारी पूरी टेक्निकल टीम होती है पुलिस की, वो चेक कर रही है।
તો અમદાવાદની ઝેબર, મહારાજા અગ્રસેન અને Zydus, DAV international, divine child school, Avishkar school, Nirman school સહિત 8 સ્કૂલમાં બોમ્બ મુકાયાનો ધમકીભર્યો ઈમેલ થોડાક સમય અગાઉ મળતા પોલીસ તંત્ર અને શાળા સંચાલકોમાં દોડધામ મચી ગઈ હતી. જો કે કલાકો સુધી વિવિધ સ્કૂલોમાં તપાસ કરાયા બાદ પણ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ નહોતી મળી આવી, જેના બાદ પોલીસ અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો.
તો હવે બરોડાની કલેક્ટર કચેરીને આજે ધમકીભર્યો ઈમેલ મળ્યો છે, તેને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.